રાજપીપળામાં કરજણ નદીના ઓવારાના કિનારે મગરના સેંકડો બચ્ચા જોવા મળ્યા. 2 દિવસ અગાઉ મગર નદીમાં લટાર મારતો જોવા મળ્યો હતો, ત્યારબાદ આજે મગરના બચ્ચા જોવા મળ્યા છે. સામાન્ય રીતે આ ચોમાસાની ઋતુ છે ત્યારે સરીસૃપ અને જે પાણીમાં રહેતા જીવો છે તેમનો પ્રજનન કાળનો આ સમય કહેવાય છે. ત્યારે રાજપીપળાના ઓવારા નજીક કિનારે મગરના બચ્ચા જોવા મળતા લોકોમાં કુતૂહલ પણ સર્જાયું હતું. વારંવાર કેટલાક કિસ્સાઓ બનતા હોય છે કે મગરના હુમલો કરવાથી કેટલાક લોકોને ઈજાઓ થવા પામે છે અને કેટલાક કિસ્સાઓમાં મોત પણ થાય છે. તો લોકોએ આ સમયે કિનારા પર જતા ચેતવું જોઈએ અને જ્યાં મગરની વસ્તી હોય ત્યાં નદી કિનારે, તળાવના કિનારે જતા પહેલાં વિચારવું જોઈએ અને સુરક્ષા રાખવી જોઈએ, તે જરૂરી છે. રાજપીપળા કરજણ નદીના ઓવારે કિનારા પાસે જ મગરના અસંખ્ય નાના નાના બચ્ચાઓ જોવા મળ્યા છે. એનો મતલબ સીધો એ થાય છે કે ઓવારામાં મગરની સંખ્યા પણ હશે જ. ત્યારે રાજપીપળાની પ્રજાએ કરજણ નદીના કિનારે જતા સાવચેતી રાખવી જોઈએ.